મુંબઈના બાપ છે ગુજરાતીઓ. હવે આવું શા માટે કહેવામાં આવ્યું? આવો આપણે એક નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, મુંબઈના બાપ છે ગુજરાતીઓ. હવે આવું શા માટે કહેવામાં આવ્યું? આવો આપણે એક નજર કરીએ. તો મુંબઈના બાપ ગુજરાતીઓ છે, આ વાત અક્ષરશ સાચી છે અને અમે તમે સાબિત કરી આપીશું. શહેરના વિકાસમાં સ્થાનિક મરાઠી લોકો ઉપરાંત આખા દેશમાંથી આવેલા લોકોનો અહીંયા મોટો ફાળો છે, પરંતુ તેનો પાયો તો ગુજરાતીઓએ જ નાખ્યો છે. મુંબઈની પાલિકાના કાયદા રચનાર સર ફિરોઝ શાહ મહેતા, કે જેમને ફાધર ઓફ મુંબઈના મ્યુનિસિપલ કોર્પોરેશન કહેવાય, તે પારસી ગુજરાતી હતા. માછીમારોના પછાત ગામથી વેપારનું કેન્દ્ર બનાવવામાં સુરતથી આવેલા નાગર બ્રાહ્મણ અર્જુનજી ત્રેવાડીના રૂપિયા અંગ્રેજોએ વાપર્યા. હવે એના પછી સર જમશેદજી જીજીભોય એટલે કે સર જે જે તેને ઇન્ટરનેશનલ વેપારનું કેન્દ્ર બનાવ્યું. હવે ઉદ્યોગો સ્થાપવાનો યુગ શરૂ થયો. કાવસજી નાનાભોય દાવરે ભારતની પ્રથમ આધુનિક કાપડ મિલ સ્થાપી. પ્રેમચંદ્ર રોયચંદ જેવા જૈન વેપારીએ આજની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો પાયો નાખ્યો. સ્ટોક એક્સચેન્જ હોય કે પછી બોલિવૂડ, ગુજરાતીઓ જ તેના મૂળમાં છે. હવે આમ ગણવા જઈએ તો દિવસો નીકળી જાય. તો ચાલો નીકળીએ મુંબઈને માછીમારોના ગામથી રૂપિયા 75,000 કરોડના શહેર તરીકે ઊભું કરવામાં ગુજરાતીઓના ફાળાની સફરે. તો મુંબઈ બન્યા પહેલાં બોમ્બે 7 નાના ટાપુઓનો સમૂહ હતો. હવે આ મુખ્યત્વે મરાઠી બોલતા કોળી અને અગરિયા લોકો રહેતા, જેમનું જીવન માછીમારી અને મીઠાની ખેતીઓ સાથે જોડાયેલું. હવે અહીંયા સ્થાનિક શાસકોના રાજ પછી પોર્ટુગીઝે કબજો લીધો. બ્રિટિશ રાજઘરાણામાં પોર્ટુગીઝોની રાજકુમારીના લગ્ન થયા, તે દહેજમાં અંગ્રેજોને આ ટાપુ આપ્યા. હવે ટાપુઓની જગ્યા એવી હતી કે મોટા જહાજો લાંગરી શકતા. ત્યારે સુરત આખા દેશનું આર્થિક પાટનગર અને બંદર હતું, પરંતુ તાપી નદીમાં કાપ ભરાઈ જવાને કારણે મોટા જહાજો લાંગરમાં મુશ્કેલ થતી. હવે અંગ્રેજોએ સુરતના વેપારીઓને અરજી કરી, આજીજી કરી કે તેઓ મુંબઈ જઈને ત્યાં ધંધો કરે, તેના માટે જમીન પણ આપી. સૌથી પહેલાં પારસી વેપારીઓ ત્યાં જઈને વસવા લાગ્યા. હવે સુરતથી મુંબઈ જવા પાછળ ત્યાં નવાબમાં શાસનમાં ભારે લૂંટમાર, ભ્રષ્ટાચાર પણ એક કારણ હતું. મુંબઈના અંગ્રેજોના રાજમાં શાંતિ, કાયદાનું શાસન હતું. હવે આ વેપારીઓ બોમ્બે આવ્યા, શાંતિ, સુરક્ષા અને કાયદાનું શાસન મળ્યું. થોડા દાયકાઓમાં બોમ્બે સુરત જેવા જૂના બંદરોને પાછળ છોડ્યા. ગુજરાતમાંથી જેઓ મુંબઈ ગયા તેમાં વૈષ્ણવ, વાણિયા, પારસી, જૈન, શ્રોફો અને મારવાડી બેન્કરોનો સમાવેશ થાય છે.
હવે મુંબઈને એક શહેર તરીકે ઊભું કરે એ માટે અંગ્રેજોને રૂપિયાની જરૂર હતી. ધંધો કરવો હોય તો રૂપિયા જોઈએ. સુરતના અર્જુન ત્રેવાડીએ આ રૂપિયા તેમને આપ્યા હતા. અર્જુન ત્રેવાડીને ત્યારે ઓનરેબલ કંપનીના શ્રોફ તરીકેનો દરજ્જો અંગ્રેજોએ જ આપ્યો. તેમને રોથચાઇલ્ડ્સ ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવતા. શ્રોફ તરીકે ઓળખાતા આવા તો ઘણા ગુજરાતી વેપારીઓ અંગ્રેજોને ધિરાણ આપતા. હવે આ દર્શાવે છે કે બ્રિટિશ લોકો શાસન ભલે કરતા, પરંતુ નાણાં પર નિયંત્રણ દેશી વેપારીઓનું હતું. હવે જાણીએ કે કાયદો, કે જે પાલિકાનો કાયદો ફિરોઝ શાહ મહેતાએ બનાવ્યો. વર્ષ 1805માં નગર વ્યવસ્થાની શરૂઆત થઈ. વર્ષ 1865માં નગરપાલિકાની રચના થઈ અને પછી 1872માં ચૂંટણી થઈ. હવે મુખ્ય શિલ્પી હતા સર ફિરોઝ શાહ મહેતા, જેમને આજે પણ બોમ્બેના નગર શાસનના પિતા કહેવાય છે. 1888માં બોમ્બે મ્યુનિસિપલ એક્ટ આજે પણ બીએમસીનું આધારસ્તંભ છે, જે મહેતાએ ઘડ્યો હતો. હવે આ તો ઠીક, ગુજરાતની મોટાભાગની મહાનગરપાલિકાઓનું શાસન આજે પણ તેમાં સુધારા વધારા સાથે બીએમસી એક્ટ મુજબ જ ચાલે છે. હવે બોમ્બેની સમૃદ્ધિનું મૂળ વૈશ્વિક વિસ્તરણ અને વેપારમાં હતું. અફીણનો વેપાર વિવાદાસ્પદ હોય છતાં બોમ્બેને સમૃદ્ધ બનાવનાર મુખ્ય સાધન બન્યું. વોરા, ખોજા, મેમણ ગુજરાતી વેપારીઓમાં આ વેપાર કેન્દ્ર સ્થાન હતું. હવે જમશેદજી જીજીભોય એટલે કે સર જેજે ત્યારે અફીણ અને જહાજોના મોટા વેપારી બન્યા. વેપારથી વર્ષ 1820 સુધીમાં તે સમયે લગભગ 2 કરોડ રૂપિયાની સંપત્તિ એકત્રિત થઈ અને આ રૂપિયા તેમણે જમીન, હોસ્પિટલ, શાળાઓમાં રોકી દીધા. હવે 1854માં કાવસજી નાનાભોય દાવરે ભારતની પ્રથમ આધુનિક કાપડની મિલ સ્થાપી. તો બીજી બાજુ અમેરિકન ગૃહ યુદ્ધ દરમિયાન કપાસના ભાવ વધી ગયા, જેનો લાભ મુંબઈને મળ્યો. બોમ્બેમાં ધનનો પ્રવાહ થયો. પ્રેમચંદ, રોયચંદ જેવા જૈન વેપારીઓએ ખેડૂતોની મદદ કરી. હવે કપાસનો મોટો ધંધો દુનિયાભરમાં વિકસાવ્યો. આજે પણ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, જેની શરૂઆત ખરેખર બેંક ઓફ બોમ્બેથી થઈ હતી અને આ બેંક બોમ્બેની નાણાકીય વ્યવસ્થાને મજબૂત બનાવી.